તો હેલો મિત્રો, ઠાકોર ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છે હનુમાન દાદાના દર્શન કરવા આખા ફેમિલી કે સાથ.
અમારા બાપાના મોહાળના હનુમાન દાદા જવાનું.
છે ગમ
દીવા પેલી
મુડીઠા પારડી અમે જઈ રહ્યા છે બધા દર્શન કરવા. ભાઈ ને મુક્તાબેન ને ભાવબેન ને બધા અમે જઈ રહ્યા છે દર્શન કરવા. તો ચલો, તો મિત્રો જોઈ શકો છો આપણે ગાડી ચાલુ કરી નાખી છે અને બધા અમે બેસી ગયા છો. ચલો જઈએ. તો આપણે હવે જઈએ. તો ચલો, ટાટા, બાય બાય. તો હેલો મિત્રો, અમે આવી જશે મંદિરે ને બધા હવે ઉતરે છે અને ભાવબેન પહોંચી ગયા. જો અમે પહોંચી ગયા છો હનુમાન દાદાના મંદિરે, હવે દર્શન કરવા જઈ રહ્યા છે. આ છે હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લો. કાકુ ત્યાં દર્શન કરે છે. મિત્રો, મેં આવી ગયા ડંકો વગાડ. આ છે હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લો. કાકુ પણ આવી જશે હનુમાન દાદાના દર્શન કરવા અને ખુશી પણ આવી જશે ને ભાઈ પણ. તો જોઈ શકો છો કાકુ તો કરી રહ્યા છે વડાનું. અને મુક્તાબેન આવી ગયા છે લઈને. શું લા તું શું લે? એટલે કાકો કરી રહ્યા છે દર્શન. જો આ છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો જોઈ શકો છો બધા દર્શન કરે અને પ્રસાદી લાવી દીધી છે રેવડી. મુક્તાબેન દર્શન કરી રહ્યા છે અને આ છે મંદિર છે, તમે પણ દર્શન કરી લો. તો મિત્રો જોઈ શકો છો કાકો બધાને સોડલા કરેલા. આપણે પણ સોડલો કરાવી નાખીએ. કરી આપણે પણ સોડલો કરી નાખશો તેને મુક્તાબેનને કાકા પણ કરી નાખશો તેને. કાકો મુક્તાબેનને સોડલો કરેલા જોઈ લો. બેન તો મિત્રો જોઈ શકો છો
અમારે મારા બાપાના મોહાળના હનુમાન દાદાથી એમની સેવા પૂજા કરી છે. આ ભાઈ છે ને અમારે દર્દીભાઈ એ જ કરે છે બધી
દરજીભાઈ સેવા કરે છે હનુમાન દાદાની, જોઈ લો મિત્રો.
વાળવું બધું, આવતો જાતો ને ચા પાણી બધું એ જ પોતે જ પોતાના ખર્ચે જ હાસવે છે.
તો હેલો મિત્રો, અમે દર્શન કરી રહ્યા છીએ. દર્શન કર્યા પણ તો હવે અમે દર્શન કર્યા છે અને હવે અમે જઈ રહ્યા છે ઘરે.
કરી.
આગળ આપણી ગાડી પડી છે, ત્યાં જવાનું છે અને અમે દર્શન કર્યા. આ છે હનુમાન દાદાનું મંદિર. હેલો મિત્રો, ગાડી ફિરાવી નાખી છે અને મુક્તાબેન ને ભાવબેન છે કારેલા તો હતા. હવે આવવાનું તો કારેલા છે કે નહીં હોય, જોઈ શકો છો. મુક્તાબેન તારે જો તો મિત્રો જોઈ શકો છો ભાવબેન ને મુક્તાબેન રેડી ને રેડી?
રેડી.
ચલો
પાઉન દેજો મને નહીં દેજો.
પાઉન રેડી પણ મુક્તાબેન ને હજી રેડ્યું નહીં. મને લાગતો રોડ ઉપર હોય. આ છે રોડ, જોઈ લો. આપણે આગળ અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે ને મુક્તાબેન ને આપણે બધા આવી ગયા છે કાર લાવવાનો. તને રેડી ગયો.
તો મિત્રો, જોઈ શકો છો, પાવબેન ને ચેવો લાજી જશે કકડો વેણવા.
કારેલા.
કારેલા કકડો મને ખબર પડશે. મુક્તાબેન ચલા વેણ્યા? મુક્તાબેન ને
એ કાંઈ એવડું એવડું એવડું.
જો કાકો પણ આવી જશે વેણવા. જીવનાર એટલે કાકો પણ આવતા રહેશે.
આપણે બીજ વાર લઈ લે બકા હો લે બકા લે આરે
હેલો મિત્રો, અમે દર્શન કરીને ઘરે આવી ગયા છે અને જુઓ, બધા આવી ગયા. બાબુ પેર પોણી એ બે પણ મુક્તાબેન આવી જશે એટલે ખુશી હતી આપણે હોઈ જાય. રાજી રહે લગે લગે રાજી રહે, લગે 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 રાજી રહે.
હાર હાર જતો રે જતો રે.
તો મિત્રો, જોઈ શકો છો, જ્યાં ત્યાં કારેલા વેણ્યા હતા એ હવે ભાવ લાવીને સોલવા મળ્યા છે.
શાક કરવાનું છે, ચટણી.
કેટલા વેણલા? કેટલા વેણલા?
કેટલા વેણ લાયા છે?
કેટલા બધા વેણી લાવ્યા છે ને કાકા અહીં પીવે રે ચા આવતા અમે ઘરે ને ખુશી ને પાવબેન બોલે.
કારેલા સોલા ચટણી.
કારેલો કારેલો જગા એ જગા.